મનરેગા કૌભાંડને લઈને લીંબડી મુકામેથી જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ દ્વારા આક્ષેપ સાથે તપાસની માંગ કરવામાં આવી. આ તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે પાંચ વાગ્યાને ત્રીસ મિનિટે દાહોદ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ સંજય નીનામા દ્વારા જે વિવિધ આક્ષેપો લીંબડી મુકામેથી કરવામાં આવ્યા હતા. દેવગઢ બારિયા અને ધાનપુર ખાતે જે ત્રણ ગામોમાં એકોતેર કરોડનો જે મનરેગા કૌભાંડ બાબતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં તટસ્થ અને નિષ્પક્ષ તપાસ કરવા માટેની માંગ કરવામાં આવી હતી અને વિવિધ આક્ષેપો પણ કરવામાં આવ્યા છે.
દાહોદ જિલ્લામાં જે વારંવાર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર થતો હતો એ રજૂઆત અમે માનનીય વિરોધ પક્ષના નેતા માનનીય અમિતભાઈ ચાવડા સાહેબ દ્વારા ગુજરાત સરકારની વિધાનસભા સત્રમાં જ્યારે આ મુદ્દો મૂકવામાં આવ્યો ત્યારે ગુજરાત સરકારની આંખો જાગી અને દાહોદ જિલ્લાના જે ધાનપુર અને બારિયાનું જે એકોતેર કરોડ રૂપિયાનું કૌભાંડ હાલ બહાર પાડવામાં આવ્યું છે, એમાં માત્ર અધિકારીઓને સંડોવણી અને નેતાઓની પણ સંડોવણી જોવાઈ રહી છે. મારું આ સરકાર અને દાહોદ જિલ્લા તંત્રને કહેવું છે કે આ તપાસ એક યોગ્ય રીતે અને સાચી દિશામાં થવી જોઈએ કે જેથી કરીને જે મોટા નેતાઓ અને મોટા માથાઓ જે સંડોવાયેલા છે એમને એ પણ અરેસ્ટ થવા જોઈએ. અને બીજી તરફ વાત કરીએ તો એક દાહોદ જિલ્લો એ આદિવાસી એક ટ્રાઇબલ જિલ્લો છે અને દેવગઢ બારિયા વિધાનસભા જે દાહોદ જિલ્લામાં આવતી હોય અને ત્યાંના જે પંચાયત મંત્રી એના વિધાનસભામાં આ કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે, ત્યારે આ સરકારમાં રહેલા તમામ મંત્રીઓ ભ્રષ્ટાચારી છે એવું એક ચોક્કસપણે અમે કહી શકીએ છીએ. હું આભાર પણ માનું છું દાહોદ જિલ્લા તંત્રનો કે જેઓએ વિધાનસભાના ફ્લોર પર જ્યારે ગુજરાત વિધાનસભાના નેતાએ આ તપાસની માંગણી કરી અને થોડા મહિનાઓ પછી આ જે કૌભાંડ એમણે બહાર પાડ્યું છે, એટલે આવી જ રીતે આ તપાસ ઊંડાણ રીતે થાય અને જે એજન્સીઓ એ દેવગઢ બારિયાની અઠ્ઠાવીસ અને ધાનપુરની જે સાત એજન્સીઓ છે એ એજન્સીઓમાં મંત્રીશ્રીના પુત્રની પણ અમુક એજન્સીઓ છે, તો આમાં ચોક્કસપણે જોવાઈ રહ્યું છે કે આમાં મંત્રીશ્રીનો પણ એક મોટા ભાગનો ભ્રષ્ટાચાર એમના પાસે આચરેલો છે. એટલે અમે તંત્ર અને ગુજરાત સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં યોગ્ય રીતે તપાસ કરી અને મોટા નેતાઓ અને મંત્રીઓ પણ આમાં સંડોવાયેલા તો એમને પણ અરેસ્ટ કરવા જોઈએ.